ફતેપુરા લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા પોલીસ મથકના ગેટ નંબર 2ની બિલકુલ સામે મુખ્ય રસ્તા ઉપર ભૂગર્ભ ગટરના ખાળકુવા ઉપર પડ્યો જાન લેવા ભૂવો, તંત્ર નિંદ્રાધીન. ગામના કોઈક બાળકનો જીવ જશે ત્યારે તંત્ર જાગશે? ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા પોલીસ મથકના ગેટ નંબર 2ની બિલકુલ સામે ફતેપુરા ગામની ભૂગર્ભ જળ ગટર યોજનાનો ખાળકૂવો બનાવવામાં આવેલો છે. આ ખાળકૂવો લગભગ એક નાના કૂવા સમાન છે, ત્યારે આ ખાળકૂવાને બનાવીને તેની ઉપર ઢાંકણું બેસાડવામાં આવ્યું હતું. આ ઢાંકણું હમણાં તૂટી જવા પામેલ છે અને ત્યાં મસ્ત મોટો ભૂવો પડી જવા પામેલ છે, જ્યાં લગભગ 1 ફૂટ પહોળાઈનો ખાડો પડી જવા પામ્યો છે, જ્યાં આસાનીથી અને સહેલાઈથી કોઈપણ બાળક આ ખાડામાં ગરકાવ થઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. આ ખાળકૂવો લગભગ 20 ફૂટ ઊંડો છે. જો અનાયાસે આ ખાળકૂવામાં કોઈ બાળક ગરકાવ થશે તો બાળક જીવતું નહીં બચે. ત્યારે અકસ્માતે કોઈ બાળક આ ખાળકૂવામાં પડશે ત્યારે તંત્ર દોડતું થશે અને આ ભુવાને બંધ કરવાની કામગીરી કરશે તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, આપ અહીં દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે રીતે લગભગ 1 ફૂટ પહોળો અને 20 ફૂટ ઊંડો આ ખાળ કૂવાનો ભૂવો કોઈનો ભોગ લેવા માટે રાહ જોતો હોય તે રીતે મોં ફાડીને ઊભેલો રસ્તાની વચ્ચે વચ જોવા મળી રહ્યો છે. ત્યારે કોઈ વ્યક્તિનો જીવ જશે, કોઈ બાળકનો જીવ જશે કે કોઈ અકસ્માત સર્જાશે ત્યારે તંત્ર સફાળું જાગશે અને આ ભુવાને પૂરવાની કામગીરી હાથ ધરશે, હાલ તો તેમ લાગી રહ્યું છે. ત્યારે લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને ખાળકુવા ઉપર પડેલા આ ભુવાને તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. અહીં ઉલ્લેખનીય બાબત એ છે કે આ એક મુખ્ય રસ્તો હોવાથી અહીં ચોવીસે કલાક અવર જવર ચાલુ રહે છે. નાના મોટા વાહનો અને રાહદારીઓની અહીં સતત અવર જવર રહે છે. તેમજ આ જ રસ્તા ઉપર ફતેપુરા તાલુકાની તાલુકા કક્ષાની બે કન્યા શાળાઓ આવેલી છે અને આ જ રસ્તા ઉપર આ કન્યા શાળાની કન્યાઓ સતત અવર જવર કરતી હોય છે. ત્યારે નાની નાની કન્યાઓ કે નાના ભૂલકાઓ આ ખાડામાં ગરકાવ થઈ જશે ત્યારે તેઓ જીવતા બચે નહીં તેવી 100 ટકાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આ બધી બાબતોને ધ્યાને રાખીને લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ ભુવાને તાત્કાલિક પૂરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે.